Navsari જિલ્લામાં તેમજ ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે કાવેરી નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાતા બીલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ઉપરવાસમાં વરસેલો ધોધમાર વરસાદ ગણદેવી તાલુકાના બીલીમોરા શહેર માટે આફત લઈને આવ્યો હતો, જેમાં બીલીમોરા શહેરના દેસરા પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર તેમજ ભાઠા વિસ્તાર, મેમણ કોલોની, રાવલ સ્ટ્રીટ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં સાવચેતીને પગલે આ વિસ્તારના સાઠથી સિત્તેર લોકોને સલામતીના ભાગરૂપે રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તો બીલીમોરા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા સતત આ વિસ્તારમાં કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ નગરપાલિકા પ્રમુખ દ્વારા સતત આ વિસ્તારોમાં ફરીને લોકસંપર્ક કરવામાં આવી રહ્યો છે અને પરિસ્થિતિ અંગે લોકોને વાકેફ કરવામાં આવી રહ્યા છે. સાથે જ સ્થળાંતર કરેલ લોકોને જમવા સહિતની વ્યવસ્થા પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
સભ્ય શ્રી બીલીમોરા નગરપાલિકા. આ દેસરા વિસ્તારની અંદર અત્યારે આપણે ઊભા છે અને આ દેસરા વિસ્તારનો ગિરિરાજનગર, સાઈનાથનગર અને ભાઠાફળિયાને આ વિસ્તારમાં પાણીમાં અત્યારે શરૂ થઈ ગયા છે. આનું વધારે પડતું કારણ અમને ડેમનું લાગે છે કે ડેમના લીધે આ પાણી રિવર્સ આવે છે અને આ વિસ્તારને તકલીફ પડે છે. પશ્ચિમ વિસ્તારના દરગાહ પાસેના પંદરથી વીસ ઝૂંપડાઓમાં પાણીની નજીક આવી જતા સાઠથી સિત્તેર માણસોને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી દીધા છે અગમચેતીના ભાગરૂપે, અને ફાયરની બોટો અને ફાયરના જવાનોને આ વિસ્તારમાં કાર્યરત કરી દેવામાં આવ્યા છે.
બીલીમોરા શહેરમાં દેસરા વિસ્તારમાં પાણીનો ભરાવો છે થોડો. ઉપરવાસમાં વરસાદ વધુ હોવાના કારણે આ નીચાણવાળા વિસ્તાર છે અને ત્યાંથી આપણે દસથી પંદર ઘર, જેમ કે ચાલીસ પિસ્તાલીસ લોકોને શિફ્ટ કર્યા છે દેસરા સ્કૂલમાં, અને ત્યાં જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
કેટલા વિસ્તારમાં પાણી?
અત્યારે ત્રણેક સોસાયટીમાં, જેમ મેમણ કોલોની છે, દેસરા વિસ્તાર છે, ભાઠાફળિયા છે, રાવલ સ્ટ્રીટ છે, એ વિસ્તારમાં પાણી ભરાયા છે. નગરપાલિકા દ્વારા આપણે ફાયરની ટીમ પહોંચી ચૂકી છે અને સ્પીડબોટ દ્વારા લોકોને શિફ્ટ કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.